નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજનું લોકેશન કંઈક ખાસ છે અને આ લોકેશન ઉપર આપણે જઈ રહ્યા છીએ એ છે મિત્રો અખંડ જ્યોત. માતાજીની ત્યાં અખંડ જ્યોત શરૂ છે, ક્યારેય બંધ થતી નથી. અને મિત્રો એવી જ્યોત છે કે જેના ઉપર તમે નોટ મૂકો તો નોટ સળગતી નથી અને તમારે ચા બનાવવી હોય તો ચા પાછી ઉકળે છે. આવી અખંડ જ્યોતે મિત્રો આપણે જવાનું છે. અને તમને જણાવી દઉં કે ગામનું નામ છે Jagatiya અને એ આશ્રમનું નામ છે શેઠ જગડુશાનો આશ્રમ મિત્રો. તો ત્યાં આપણે જઈએ અને તમને બતાવું આખી અખંડ જ્યોતને મિત્રો. બે ત્રણ અખંડ જ્યોત છે. આપણે ત્યાં જઈએ લોકેશન ઉપર અને તમને માહિતી આપું કે કઈ રીતનું છે ત્યાં, એ બધું તમને બતાવું છું. તો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી, ખૂબ મજા આવશે મિત્રો વિડીયોની અંદર. અને તમને બીજી માહિતી આપું કે આ સ્થળ જે છે મિત્રો ગીર ગઢડાની અંદર આવે છે. આ ગીર ગઢડાની આજુબાજુની અંદર આવશો અથવા તો આ બાજુ તમે આવતા હોય તો ચોક્કસથી આ સ્થળની આપ મુલાકાત લઈ શકો છો. તો બન્યા રહો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી. બતાવું તમને ત્યાં જઈને કઈ રીતનું છે ત્યાં લોકેશન અને શું છે. જઈએ મિત્રો આગળ, બન્યા રહેજો. શરૂ. તો જો મિત્રો આપણે પહોંચી ગયા છીએ આ શેઠ જગડુશાના આશ્રમે અને તમે અહીંયા બોર્ડ જોતા હશો, જો અહીંયા લખેલું છે આ બોર્ડની અંદર કે જય શ્રી હરસિદ્ધિ માતાજીનું મંદિર છે મિત્રો. અહીંયા જગડુશા આશ્રમ અખંડ જ્યોત, જો આ રીતનું બોર્ડ છે. અને જઈએ આપણે અંદર, માતા હરસિદ્ધિના આપણે એ દર્શન તમને કરાવું અને લઈએ જાણકારી કઈ રીતનું છે અંદર જઈને, બન્યા રહેજો. જો મિત્રો આ છે જગડુશા કે જે એક દાનવીર હતા, એ જગડુશાનું અહીંયા આપણને જોવા મળે છે અને અહીંયા અખંડ જ્યોત છે જગડુશાની. જો બતાવું તમને અંદર જઈને, ચાલો.
તો જો મિત્રો આ સ્થળ વિશે તમને માહિતી આપી દઉં તો કે આ સ્થળ જે છે ગીર સોમનાથ જિલ્લાના Kodinar તાલુકાના Jagatiya ગામ પાસે આવેલું એક ખૂબ જ શ્રદ્ધાનું કેન્દ્ર છે મિત્રો. અને અહીંયા તમે જોઈ રહ્યા છો એ શેઠ જગડુશા એ ભદ્રેશ્વર કચ્છની અંદર આવેલું છે, ત્યાંના વતની છે. અને મિત્રો એ દુષ્કાળના સમયે પોતાની સાથે જે અન્નના ભંડારો હતા એ એ સમયના વિસળદેવને એમને મદદ કરી હતી. અને જો અહીંયા હરસિદ્ધિ માતાજીનું મંદિર આવેલું છે મિત્રો. અહીંયા આ જ્યોતની ખાસ મિત્રો વિશેષતા છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. તો જો આવી તમને મંદિરની અંદર એ જ્યોત જોવા મળશે. અને મિત્રો એવું માનવામાં આવે છે કે અહીંયા એવી લોકવાયકા છે કે હરસિદ્ધિ માતાજીનું જે આ વરદાન સ્વરૂપે અહીંયા આ જ્યોત પ્રગટ થઈ રહી છે.
અને મિત્રો એ એનું રહસ્ય આજ સુધી કોઈ જાણી શક્યું નથી. તો મિત્રો આ જ્યોતની વાત કરું તો જો અહીંયા એ જ્યોત સળગે, જો આપણે દિવાસળી લગાવીએ એટલે જ્યોત પ્રગટે છે, પરંતુ આ જ્યોત જે છે કોઈને દજાડતી નથી મિત્રો. એ જમીનમાંથી કુદરતી ગેસ નીકળે છે અને ત્યાં તમે નોટ રાખો તો નોટ પણ સળગતી નથી અને ત્યાં જ્યોત એ સળગે છે મિત્રો. ખાસ આ જ્યોત જે છે નોટ રાખીને તમે પ્રગટાવો તો પણ પ્રગટે છે અને નોટ આખી સળગતી નથી, એમનામ નોટ જે બહાર નીકળે છે અને હાથ વડે એને બંધ કરવામાં આવે જ્યોતને તો એ આપણને દજાડતી પણ નથી મિત્રો. તો આ રીતની આખી જ્યોત આ હવે ત્યાં જોવા મળે છે. અને આ જ્યોત પાછળનું રહસ્ય જાણવા માટે થઈને ઓએનજીસી અને સરકાર દ્વારા મોટા મોટા વૈજ્ઞાનિકો અને એન્જિનિયરો દ્વારા અનેક વખત પરીક્ષણો કરવામાં આવ્યા છે, પરંતુ હજી સુધી કોઈને આ ગેસની ક્ષમતા અને એના મૂળ સ્ત્રોત વિશે તાગ મળ્યો નથી. તો જો મિત્રો મેં પોતાની જાતે જ ત્યાં ચેક કર્યું છે અને નોટ એમનામ બહાર નીકળી છે, તમે હમણાં જોયું એમ, અને આ જ્યોત એમનામ એ પ્રગટતી આપણને જોવા મળે છે. એક લોકવાયકા એવી પણ છે કે શેઠ જગડુશાને હરસિદ્ધિ માતાજીનું વરદાન મળેલું છે, જેના કારણે મિત્રો આ જ્યોત પ્રગટે છે. અને તમે હાથ આમ કરશો એટલે પાછી જ્યોત બંધ થઈ જશે અને તમે દિવાસળી ત્યાં પ્રગટાવશો એટલે દિવાસળી ત્યાં સળગ ત્યાંથી એ જ્યોત પ્રગટશે મિત્રો. માતાજી સ્વયં એ જ્યોતના સ્વરૂપમાં દર્શન આપતા હોવાની પણ લોકવાયકા છે. તો જો મેં પણ હાથથી આ જ્યોતને બંધ કરી છે અને બંધ થઈ જાય છે મિત્રો. વરસાદ સમયે અહીંયા કેડ કેડ સમાણા પાણી ભરાયેલા હોય છે, તેમ છતાં પણ આ અખંડ જ્યોત છે એ સતત ચાલુ રહેતી આપણને જોવા મળે છે અને શ્રદ્ધાળુઓ અહીંયા પોતાની માનતા પણ પૂરી કરે છે, જેની અંદર ચા, પાણી, ભોજન વગેરે પણ અહીંયા બનાવતા આપણને જોવા મળે છે.
જોયું તમે આ શેઠ જગડુશાનો આશ્રમ છે કે અહીંયા વિજ્ઞાન પણ ટૂંકું પડતું આપણને જોવા મળે છે. અહીંયા અખંડ જ્યોત બળે છે, તમે જોયું નીચે આપણે નોટ મૂકી છે તેમ છતાં પણ નોટ સળગતી નથી મિત્રો. અને અને ત્યાં તમારે કંઈ પણ બનાવવું હોય ચા કે તોય બની જાય છે મિત્રો, પરંતુ કોઈ સળગતું નથી. આપણે હાથ આમ કરીએ છીએ એટલે જ્યોત ઓલવાઈ જાય છે. તો મિત્રો એવી ત્રણ જ્યોત છે ત્યાં, હરસિદ્ધિ માતાજીની અને જગડુશા બાપુની. એનો ઇતિહાસ આખો ત્યાં લખેલો છે મિત્રો, પોઝ કરીને તમે વાંચી લેજો, એ પણ તમને મેં બતાવ્યું છે. તો મિત્રો આ જગ્યાએ તમે ચોક્કસથી આવજો, મુલાકાત લેવા જેવી એવું અદ્ભુત સ્થળ છે મિત્રો. મિત્રો વિડીયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો નવા લોકેશન સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. વિડીયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for your time. મળીએ મિત્રો નવા લોકેશન સાથે, ત્યાં સુધી આવજો.